માલ છે એમાં મંડપનો બધો છે એ પાછો.
જવા દેવાનો છે.
હા, એટલું અહીંયા રસ્તા પર હતી ને બધું ઓલવી નાખ્યું, બધું કાઢી નાખ્યું, કેમ કે હવે લગ્ન તુલસી લગ્ન પૂરા થઈ ગયા છે ને બધું તો અત્યારે ખોલવાનું કામકાજ બધું ચાલુ છે, જોઈ શકો છો.
બાર સાડા બાર એક થઈ ગયો છે, હવે બંધ કરી દઈ, કાલે સવારે પાછો શરૂ કરીશું.
હા. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર તુલસી માતાજીના લગ્ન પૂરા. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજા વાળા છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર અત્યારે આપણે મસ્ત મજાનો મિત્રો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમને થંબા ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે. હાથબ ગામની અંદર મિત્રો અમારા ભવ્યમ ભવ્ય તુલસી લગ્નનું મસ્ત મજા મિત્રો તુલસી લગ્ન પતી ગયા છે. પણ આ આપણો વ્લોગ છે મિત્રો, હવે તુલસી લગ્ન પતી ગયા એનો હવે બધો હકેલો કરવીને એનો તો આગળ તમે જોયા છે કેટલા આપણે દસ પંદર વીડિયો બધા મૂક્યા છે, લાઈવ પણ કર્યું છે મસ્ત મજા બધા પ્રોગ્રામ. અત્યારે હતું કમલેશ કમલેશ બારોટનો ઓળ પછી ઓર્કેસ્ટ્રા પ્રોગ્રામ બધા તમને લાઈવ કર્યા. તો ન જોયા હોય તો ખાલી મિત્રો આપણી ચેનલ પર તમે આખા બધા વીડિયો નિહાળજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આ એવી રીતનો હવે હકેલો કરવી છે. અને વચ્ચે મિત્રો થોડોક એને વરસાદ નડી ગયો એટલે થોડોક મિત્રો નડ્યું છે વરસાદ, નકર ફૂલ જામી જાત વરસાદ લગ્નમાં. પણ કાંઈ મિત્રો પેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. વીડિયો ગમે હોય તો મસ્ત લાઈક કરી દેજો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આપણે જઈએ કેવી રીતનો હકેલો કરે છે આપણે અહીંયા બાજુમાં. હવે તુલસી લગ્ન પૂરા થઈ ગયા તો એનો હકેલો કેવી રીતનો કરવી છે એ દેખાડીશ, ખાસ કન્ટિન્યુ બને રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
એમ કહો.
લગ્ન આપણે પૂરા થઈ ગયા છે અને જો અત્યારે આપણે આપણે બધો માલ છે એમાં મંડપનો બધો છે એ પાછો ટેમ્પા ટોળ હા હકેલો થઈ ગયો છે.
હકેલો કરવા માંડ્યા છે,
અને અત્યારે આપણે નાના ટ્રેક્ટરમાંથી આ મોટર આઈસરમાં ચડી બેસી, જોઈ શકો છો બધા કામ કરે છે આમાં.
ભરીને બધે ભાવનગર જવા દેવાનો છે.
હા હા ને જો વરસાદના કારણથી બધું આપણે ટ્રેક્ટર બધું આગળ બનાવ્યું ગ્રાઉન્ડ મેં આપણે ના ગાળાના કારણથી આપણે મિત્રો આઈસર અંદર ન જઈ શકતો, એટલે ટ્રેક્ટરમાં અત્યારે નાથી લાવી છે, ટ્રેક્ટરમાંથી આઈસરમાં બધો માલ સામાન બધો સર્વિસ મંડપનો. અને તુલસી લગ્ન મિત્રો પૂરા થઈ ગયા છે તો એમનો હવે ફૂલ બધું ખોલવા મળ્યા છે. તો ખોલીને જો હવે માલ સામાન બધો આપણે સીતારામ મંડપ સર્વિસ મિત્રો ભાવનગર પાછો મોકલવાનો છે. અત્યારે બધા કામ કરે છે, તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર મિત્રો આપણે માંગડાવાળા ત્યાં સુધી જો તમે એ રીતના કામ કરે છે બધા. તો તમે આ એ બધું આઈસર આખો ભરે છે અને બીજો એ સામાન બધો બાકી છે. આને કામ ખાટીમાં મંદિર છે એને સમજો તમે ડોમ હજી ખોલવાનું બાકી છે, એ બધું આગળ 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 દેખાડી, ખાસ કન્ટિન્યુ બનાવી છે.
બધો માલ સામાન હકેલો કરવા માંડ્યા છે. અમારા ભાઈઓ બધા ગાયકા કામ કરે છે.
હા, તો અત્યારે આપણે મિત્રો છે ને
એમાં અમારો જોતો જો
આઈસર ભરાઈ ગયું છે અને અમારો ભાઈ કાકા આપણે ભાઈ કાકા બોલો તો હું
પૂરા થઈ ગયા છે, હવે ગાડી ભરાય છે હવે.
હા
બસ હવે બધો હકલો માલ કરવાનો છે. હવે બે દિવસ બધું થઈ જાય તૈયાર, બધો તૈયાર થઈ જાય.
બધું હકેલો થઈ જાય એવું છે. હા, જોઈ લો અત્યારે આપણે આઈસર ભરાઈ ગયું છે એક, અને બીજો એ માલ છે બીજો આપણે લાવવાનો છે. આમાં ટ્રેક્ટરમાં ત્યાં ખોલવાનું ચાલુ છે.
ખોલવાનું ચાલુ છે એમ કે.
આ આઈસર અંદર ન જાય ગાળો વરસાદના કારણથી મિત્રો તમને આગળ બધું દેખાડ્યું છે, એટલે આઈસર અંદર ખૂટી જાય એટલે આપણે આ ટ્રેક્ટરમાંથી લાવી છીએ થોડોક થોડોક માલ અને પછી આઈસર આખું ભરવી. તમે જોઈ શકો છો અમારે ભાઈ ફરે છે આઈસે આખો એક આઈસે ભરાઈ ગયો છે અને બીજો આઈસે બાકી છે. અને આખો ડોમ હજી તો આનકામ જે ખાટી અંબાનું મંદિર છે એને અમે ડોમ છે ને બાજુ આવી ગયા છે. આપણે પહેલાં ઓર્કેસ્ટ્રાનો મસ્ત બધો પ્રોગ્રામ ને એવું બધું હતું ગોઠવેલું, પણ વરસાદના કારણે બધું પલળી ગયું હોય તો તમે જોયું છે. તો અત્યારે આપણે તુલસી લગ્ન પૂરા થઈ ગયા છે અને તો અત્યારે બધું ખોલે છે. તમે જોઈ શકો છો કેટલા બધા કામ કરે છે. કાં જો ખોલે છે એવું છે અને કામ. તો આ બધું લેટનું અત્યારે ખાલી એક લેટથી જ છે, બીજું બધું તો આ લેટ અહીંયા રસ્તા પર હતી ને બધું ઓલવી નાખ્યું, બધું કાઢી નાખ્યું. કેમ કે હવે લગ્ન તુલસી લગ્ન પૂરા થઈ ગયા છે ને બધું તો અત્યારે ખોલવાનું કામકાજ બધું ચાલુ છે, જોઈ શકો છો. જો તો અત્યારે મારા કાકાની બધા મંડપને ખોલે છે અત્યારે તો કંદે કંદી કેવા તુલસી લગ્ન પૂરા થઈ ગયા આપણે.
અરે બહુ સરસ તુલસી લગ્ન પૂરા થઈ ગયા ને હવે તો અમે નાઇટે નાઇટે ખુલી ગઈ છે. બહુ ઊંચું ટ્રસ્ટ છે, કેટલું અહીંયા લગભગ પચાસથી સાઠ માણસો ખોલે છે.
હા જો અત્યારે તમે કેટલું જો આ બધા બધા એક એક છે ને પેલો જ્યાં હોય ને ના છ છ જણા સાત આઠ જણા ઊભા જોવા તમે જોઈ શકો છો. ઇનકામ ઇનકામ અને ઉપર જો આપણે કાકાની બધા ટીંગાને ખોલે બોલ. અંધારામાં મિત્રો બહુ દેખાતું ના, પણ જોઈ શકો તમે આમ જો એ રીતનું ખોલે છે ઉપર ટીંગાને કેટલું જોખમ કરતી ટીંગાવવું પડે અને કેવી રીતનું ખોલે છે. કાન
અરે બહુ સરસ ખોલે, અહીંયા તો બધા કારીગર જ તે બધા બધા ટ્રસ્ટ
એમ કે છે ને આપણે તો એમ કે બધા મેહુલ કાકા હે મિલે બધા ખોલે તો પીલો કેટલા પીલો પકડીને આમ તો ચાર પાંચ જણા પીલો ઊભા છે. એટલે તો અત્યારે તો અત્યારે આપણે કેટલો પીલો ને બધું ખોલે છે. જો અંધારા મોટા હરખા ના દેખાતા એટલે હરખા ને ઓળેથી લેવા પડે. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ખોલે છે કાકાને બધા કામ. આ બધું આખું ખોલી નાખ્યું, ઊભું હતું એ બધું ખોલી નાખ્યું છે. અત્યારે તમે જોઈ શકો કેટલા કામ કરે છે. રાતને દિવસ મિત્રો કામ જ ચાલુ છે. અત્યારે તમે હવે બધું આપણે તુલસી લગ્ન પૂરા થઈ ગયા ને ખોલી નાખ્યું તો બધા તો અમારે
ટ્રસ્ટ લઈ લો, ટ્રસ્ટ લઈ લો.
ખેડૂતો છે. ચાલો હવે બસ આપણે તો આ ઇન્કમ ને બધો આખો ત્યાં જ બનાવેલો હતો ને એ આપણે અંધારામાં જોયું કે બધા વેવા વેવે છે એવું છે. અને તો અમે જો અંજવાળમાં કેટલું દેખાય ના બધા વેવે છે. ચાલો એવી નથી આપણે છે ને આખો જો અત્યારે અંધારામાં તમને બહુ દેખાતું ને, કેમ કે રાતનું નાટનું બધું ભાગે કામ હોય છે. અત્યારે ઓલા પર કામ છે એટલે જો ના હંસવાળું કરેલું છે. અને અત્યારે આપણે આ બાજુ આવ્યા ને લઈ જવાનું તો થોડું ઘણું લઈ જશે એમાં તો ઊભું કરીને અહીંથી લઈ જશે. અને દિવસમાં જે જો લેટ ને એવું જગ્યાના જો કામ કરે છે. તુલસી લગ્ન ભવ્ય ભવ્ય આપણે પૂરા થઈ ગયા ને કેવા ખાટી અમે એના શાંતિમાં આપણે કેવું વરસાદના કારણથી આપણે આ પ્રોગ્રામ અહીંયા જે હતો ને એ બની ગયો, પણ તો સાપ આ બધું તો અત્યારે મંડપ બધો ખોલીને જો વ્યવસ્થિત છે બધા. જો તમે કેટલા કામ કરે છે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ આપણે કામ કરી નાખીને બોસ ખીજા છે. આપણે બાર વાગી ગયા છે અને થોડો ઘણો મિત્રો હકેલો તો બધો થઈ ગયો છે, જોઈ શકો છો. આ બધો ઇનકામ આપણે અંધારામાં દેખાતો ને ઇનકામ જો હકેલો થઈ ગયો છે, મંડપને બધું નાખેલું હતું. તો ચાલો બાર વાગી ગયા છે, હવે કાલે પાછો હકેલો કરવાનો થોડો ઘણો. આજનો એક કાંઈ ભીડું છે અમારે કાં એક કાંઈ પડાઈ ગયો છે.
અમારે ઉતારી લઈ. હા હવે જો આ એ બાર સાડા બાર એક થઈ ગયો છે, હવે બંધ કરી દઈ, કાલે સવારે પાછો શરૂ કરીશું.
હા કાલે સાંજે સવાર હા, હાંજે. તો ચાલો કન્ટિન્યુ હવે કાલે મળીશું. એ બાર સાડા બાર જેવું થઈ ગયું છે અને હવે પાછા ભાગ્યા છીએ ઘરે. અને જો આપણે તમે પાછું જોઈ શકો છો, અહીંથી બહુ નહીં દેખાય, પણ જો આપણે હમે અહીંથી ઝૂમ કરીને થોડું દેખાડું. એક આઈસે આપણે ભરાઈ ગયું છે, એ હવે હવામાં વહેલા ઉપાડવાનું છે. આ છે ભાવનગર સીતારામ મંડપ સર્વિસ. અને બીજો સામાન બધો તો અહીંયા આપણે એક થપ્પો આ છે, અંધારાને દેખાતો નહીં હોય, લેટમાં થોડો ઘણો દેખાય. એક આ થપ્પો છે, એક અહીંયા છે, એક અહીંયા છે, એ રીતના છે. બીજો બધા આપણે છે ને બધો હકેલો થઈ ગયો છે. ભવ્ય તુલસી લગ્નનું આયોજન, મસ્ત મજાનું લગ્ન પૂરા થઈ ગયા છે, હકેલો થઈ ગયો છે થોડો ઘણો. હવે આ જે બધો આનકા આપણે જે વરસાદના કારણથી બંધ હતું ને એમાં હકેલો થયો છે. જ્યારે વરસાદ પછી ડોમ જે આનકામ છે ને એ બધો ડોમ આખો બાકી છે, એ કાલે દેખાડશું. તો કાલે કન્ટિન્યુ બને ભાગવી. કાલે કાલે પાછા મળશું. કાલે લગભગ છે ને હવે ડોમ ખોલવાનો છે, એટલે કરીને લગભગ હવે હાંજે ખોલ્યું કે દિવસે ખબર નહીં, દિવસે ખોલશે તો નહીં મળવી, બાકી હાંજે ખોલશે તો પાછા મળશું. ચાલો, ગુડ નાઇટ. સાડા બાર થઈ ગયા છે નાઇટ. ફાઇનલ મિત્રો, આપણે હાંજે પા તમે કીધું કાલે હાંજે પાછા મળશું. ખોલવાનું છે ડોમ, તો ડોમ ખોલવાનો હતો હાંજે, પણ કરિંગવાળા નથી આવ્યા, કેમ કે કરિંગથી ડોમ તો કરિંગથી જ ખુલે. તો હવે એ ડોમ પાછો કેદી ખુલે કાંઈ નક્કી નથી, પણ જ્યારે ખુલશે તો એનો પાછો વ્લોગ બનાવીશું. તો ચાલો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત મજાને લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેલડીમાં. સબસ્ક્રાઈબ કરતા આવજો, જેથી અમારા ગામડાના નવા નવા વ્લોગ તમને જોવા મળે. સબસ્ક્રાઈબ
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.